સો સો વાર્તા એવી છે કે સો સો કરી શકાય, પણ હવે આપણે વણી વણીને જે સારું હોય તેની વાત કરવાની છે. હવે બીજી એક જે વાત છે એ તમે કદાચ કોઈ જગ્યાએ સાંભળી હશે. માનવતા અંતર્ગત એક સરસ મજાની એક જ મિનિટની વાર્તા છે કે દુષ્કાળગ્રસ્ત સુદાનની અંદર એક કેલ્વિન કાર્ટર નામનો ફોટોગ્રાફર હતો. તેને ફોટોગ્રાફર એટલે સ્વાભાવિક છે કે એને સારી સારી ઇમેજ લેવાની હોય, એને સ્પર્ધાની અંદર એ પોતે પોતાની ઇમેજ મોકલાવતો હોય. એવો ભૂખમરો ચાલતો હોય સુદાનની અંદર કે એક નાની બાળકી ભૂખી હોય, એને ખાવાનું નહીં મળતું હોય અને એક ગીધ હોય અને એ ગીધ એને ખાવા માટે આવતું હોય અને પેલો ફોટોગ્રાફર છે એ એનો ફોટોગ્રાફ લે અને એ ફોટોગ્રાફ એ સ્પર્ધાની અંદર મોકલાવે અને એને બેસ્ટ પિક્ચરનું ઇનામ મળે. એક ઇન્ટરવ્યુમાં એને એવું પૂછવામાં આવે કે ભાઈ, તમે બહુ સરસ ફોટોગ્રાફ લીધો, પણ ફોટોગ્રાફ લીધો પછી તમે શું કરેલું? તો એવું કહે કે મારે બીજા કાર્યક્રમમાં જવાનું હતું, હું એટલો બધો વ્યસ્ત હતો કે એ ફોટોગ્રાફ ઇમેજને કેપ્ચર કરીને પછી હું ત્યાંથી નીકળી ગયો હતો. ત્યારે પેલા પત્રકાર મિત્રે એને એમ કીધું કે તે દિવસે ખરેખર બે ગીધ હતા. એક ગીધ તો એ હતો કે જે પેલી બાળકીને ખાવા માટે આવ્યો અને બીજો ગીધ એટલે તું પોતે. તારે માત્ર ઇનામ જ જોઈતું હતું, તારે માત્ર પ્રતિષ્ઠા જ જોઈતી હતી, તારા મનમાં એવી જરા પણ સંવેદના ના આવી કે તારે દીકરીને બચાવવી જોઈએ. તો એવા એવોર્ડનો કોઈ મતલબ રહેતો નથી. અને પછી થાય એવું કે આ સાંભળીને એ ફોટોગ્રાફરને એટલું બધું દુઃખ થાય કે અરે રે રે રે, આવી ભૂલ કરી નાખી મેં, અને એ પોતે પણ આત્મહત્યા કરી લેતો હોય છે. એટલે સારાંશ વાર્તાનો એ છે કે જે તે પરિસ્થિતિમાંથી ભલે ને ગમે તેવો મોટો લાભ કમાવાના હોઈએ, પણ સૌપ્રથમ આપણે માનવતા રાખવી ખૂબ જરૂરી છે. આજે તમે પેપરમાં વાંચો તો તમને ખબર પડે, સમાચારમાં વાંચો તો ખબર પડે કે લોકોએ લાભ મેળવવા માટે નૈતિક મૂલ્યને નેવે મૂકી દીધા છે. આજના પેપરમાં કદાચ ડુપ્લિકેટ ઘીની બી કઈ વાત છે.
બરાબર? એટલે કંઈક લિમિટ હોય ને. રૂપિયા કમાવાની તો કોઈ ના નથી પાડતું, પણ લોકોના આરોગ્ય સાથે ચેડા કરીને, લોકોનો જીવ જોખમમાં મૂકીને તમે આર્થિક લાભ મેળવો અને પછી તમે માનવતાની વાત કરો તો એ બરાબર કહેવાતી. એટલે આપણને જ્યાં જ્યાં તક મળે, વાર્તા કહેવા પાછળનો હેતુ એવો છે કે આપણને કોઈ જગ્યાએ તક મળે તો આપણે તો સારું જ કામ કરવાનું. એવો થોડોક લાભ જોઈને કોઈને નુકસાન થાય એવું કામ કોઈ દિવસ ન કરીએ. અને એવું જો બાળકોના મગજમાં અથવા કોઈ બી વ્યક્તિ પોતે સ્વીકારે તો 100% એમાંથી આપણને સારું પરિણામ મળી શકે. એટલે એક આ ગીધ અને ફોટોગ્રાફરની જે વાર્તા છે એ મને ખૂબ ગમી. કદાચ તમે બધાએ સાંભળેલી પણ હોય, પણ ખરેખર એમાંથી આપણે સંવેદના પ્રગટ થવી જોઈએ. લોકોને પેપરમાં સમાચાર આવે ને ઘણી વખત કે ભાઈ, સામાન્ય લોકો પાસે પણ 2 રૂપિયાની ખરીદી કરજો એમ કરીને, રસ્તામાં કોઈ વેચવા બેઠેલા હોય ત્યારે, તો ત્યારે આપણે વાંચીએ ખરા, સાંભળીએ ખરા, પણ જ્યારે ખરેખર અમલમાં મૂકવાનું આવે ત્યારે પાછો વિચાર બદલાઈ જાય, ત્યારે બધો હિસાબ પાછો આપણને દેખાવા માંડે. તો તેવું પણ નહીં થાય એની પણ કાળજી રાખવાની. કદાચ 10% રકમ આ રીતે તમારે કોઈકની મદદમાં વાપરવી પડે તો તમે વાપરો તો કંઈ ખોટું નથી. વ્યસન મુક્તિના ક્ષેત્રમાં ખૂબ જ ખંતથી કામ કરે, એટલે કે એને વ્યસન મુક્તિ થાય સમાજની અંદર એના માટેના એના પ્રયત્નો ચાલુ હોય. હવે એક વખત એમને વક્તા તરીકે બોલાવવામાં આવે. કોને? ડૉક્ટરને. એટલે એમને એક નિદર્શન રાખ્યું, કેમ કે લાંબુ લાંબુ ભાષણ કરવું એટલે એમાં સામાન્ય લોકોને કોઈ અસર અથવા રસ પડતો નથી, એમ થાય કે હવે આ ક્યારે પૂરું કરે. એટલે એમને એક નિદર્શન રાખ્યું જેથી કરીને સચોટ રીતે દારૂની હાનિકારક અસર કઈ છે એ સમજાવી શકે અથવા તો આરોગ્ય માટે કેવી રીતે નુકસાનકારક છે એ સમજાવી શકે. એટલે એને એક પ્રયોગ રજૂ કર્યો. કાચના બે ગ્લાસ લીધા, એક ગ્લાસમાં ચોખ્ખું પાણી લીધું અને બીજા ગ્લાસની અંદર શરાબ એટલે કે દારૂ લીધું. પછી એની અંદર બંને ગ્લાસની અંદર એક એક અળસિયું નાખે છે. એટલે અળસિયું જે શુદ્ધ પાણીનો ગ્લાસ હોય એની અંદર તરવા લાગે અને ધીમે ધીમે એની અંદર સર્વાઈવ થઈ જાય, બચી જાય. અને જે બીજો ગ્લાસ હોય જેમાં શરાબ હોય તેની અંદર જે અળસિયું નાખેલું હોય તે અળસિયું મૃત્યુ પામે, કારણ કે એની હાનિકારક અસરને કારણે આ શરાબ એને નુકસાન પહોંચાડે અને અળસિયું મૃત્યુ પામે છે. હવે આ પ્રયોગથી ડોક્ટર સમજાવવા એ માંગતા હતા કે શરાબ પેટમાં જાય તો પેટની અંદરની હાલત બગડી જાય અને વ્યક્તિને નુકસાન થાય. પણ ડોક્ટરના મનમાં એવું કે ભાઈ ચાલો હવે હું આ લોકોને પૂછી લઉં કે ભાઈ તમે આમાં શું શીખ્યા એમ કરીને. આ વાર્તામાંથી અથવા નિદર્શનમાંથી કયો બોધપાઠ તમને જોવા મળે છે? એટલે એક દારૂડિયો હોય તે એવો જવાબ આપે કે જો તમે શરાબ પીઓ તો તમારા પેટમાં કીડા ન થાય. શરાબીએ જે જવાબ આપ્યો એ માણસની મનોવૃત્તિ દર્શાવે છે, જેને સિલેક્ટિવ લિસનિંગ કહેવામાં આવે. ગમતું હોય તે જ સાંભળવાનું. તમે ગમે એટલા પ્રયત્નો કરો ને, પણ સામેની વ્યક્તિના મગજમાં, સેટ માઇન્ડમાં તો બધું ગોઠવાઈ જ ગયેલું હોય. તમે ગઈ ગઈને થાકી જાઓ, પણ કદાચ કોઈ એવો વિરલો નીકળે કે જે સમજી શકે કે આ ખરેખર મારા ફાયદા માટેની વાત કરે છે. કારણ કે વ્યક્તિને એટલી તો ખબર પડવી જોઈએ ને કે સાચું શું છે અને ખોટું શું છે, ફાયદાકારક શું છે અને નુકસાનકારક શું છે. પણ એની પણ એ વ્યક્તિને ખબર પડતી નથી. કેમ? તો જે મનને ગમતું હોય, સાંભળવું હોય એ જ સાંભળીએ છીએ. જે ખરેખર કહેવાતું હોય એ નથી સાંભળતા. પરિણામે એ કોમ્યુનિકેશન, સંવાદથી આપણને થનારા લાભથી વંચિત રહી જઈએ છીએ. ખુલ્લા મનથી સાંભળવું એ ખરા કોમ્યુનિકેશનની માસ્ટરકી છે. અખાના છપ્પા તમે સાંભળ્યા હોય તો એમાં એવું કંઈક લખેલું છે કે ભાઈ કહ્યું કાંઈ ને સમજ્યું કહીએ, કહ્યું કાંઈ ને સમજ્યું કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું.
આંખનું કાજળ, આંખનું કાજળ ગાલે ઘસ્યું.
મૂળ મર્મ સમસ્યા વિના ફાલતુ પ્રવૃત્તિમાં અટવાવું, ગાડરિયા પ્રવાહમાં વહેતા રહેવું, એને કારણે આટલા બધા પ્રયત્નો થાય છતાં પણ સમાજના લોકો પોતાનામાં સુધારો કરવા માટે પૂરેપૂરા પ્રયત્ન નથી કરતા. એવું નથી કે સુધારો નથી થતો, પણ જે ઝડપથી થવો જોઈએ તે ઝડપથી થતો. આવો જ એક બીજો પણ પ્રયોગ છે. બીજા એક વિસ્તારમાં ડૉક્ટરે આ જ રીતે પ્રયોગ કરેલો. એમાં એક ડોલમાં પાણી લીધું અને એક ડોલમાં શરાબ લીધી અને પછી ગધેડાને બોલાવે છે અને ગધેડો છે તે પાણી પી જાય છે અને દારૂ જે છે તે નથી પીતો. અને પછી પાછું એવું પૂછવામાં આવે કે આમાંથી તમે શું સમજીએ એમ કરે. તો નકારાત્મક માણસો હોય તે એવું કહે કે જે ગધેડો હોય તે દારૂ નથી પીતો હોય.
અને જે હકારાત્મક માણસ હોય તેવું વિચારે કે ગધેડા પણ દારૂ નથી પીતા. એટલે શબ્દની રમત અને માનસિકતા કેવી છે એના પર બધો આધાર રાખે. ઘણા બધા પ્રયત્નો ઘણી બધી સંસ્થા દ્વારા થતા હોય છે અને આપણે અફસોસ કરીએ કે ભાઈ, પરિણામ આપણને સારું જે જોઈએ તે નથી મળતું. સારું નથી થતું એવું કહેવાનો કોઈ મતલબ છે જ નહીં. આજે જે કંઈ પણ સારું થાય છે ને એ સારા લોકોને કારણે જ થાય છે, એ લોકોના પ્રયત્નો થકી જ થાય છે. પણ એમાં સ્વાર્થપણું એને છોડી દેવું પડે, જનકલ્યાણનો વિચાર કરવો પડે અને સમાજની અંદર સારા માણસો બને એવા પ્રયત્નો કરવા જોઈએ. અને ખરેખર આ સંસ્થા આ જ કામ કરે છે. આજે એમ જોવા જઈએ તો ગણદેવીનું ક્રીમ અહીંયા જ ભેગું થયેલું છે, પણ એવા ઓછા માણસો છે, કેમ કે સમય તો કાઢવો પડે ને. જે વ્યક્તિ પોતાના માટે સમય નહીં કાઢી શકતો હોય, પોતાની ગુણવત્તા સુધારવા માટે સમય નહીં કાઢી શકતો હોય, તે પરિવારની ગુણવત્તા તો કેવી રીતે સુધારવાનો? એટલે એ દિશામાં આપણે બધાએ વિચારવું જોઈએ.